રાજકોટ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ડિવાઈડર સાથે કાર અથડાઈ. ઓમનગર સર્કલ પાસે ટાયર ફાટતા કાર ડિવાઈડર સાથે અથડાઈ. જીજે જીરો ત્રણ એમબી નવ નવ બે નંબરની કારને રિંગ રોડ પર અકસ્માત નડ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. અકસ્માત થતા રિંગ રોડ પર ટ્રાફિક જામ થયો. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી. તો રાજકોટમાં અકસ્માતની ઘટના સામે આવી છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ડિવાઈડર સાથે કાર અથડાઈ અકસ્માત થયો છે. ટાયર ફાટતા કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ. આજે બે અકસ્માત થયા. સુરેન્દ્રનગર અને રાજકોટની આ ઘટના છે. ડમ્પરના અડફેટે લેતા બે લોકોએ જીવ ગુમાવ્યો. સુરેન્દ્રનગરમાં અને રાજકોટમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ડિવાઈડર સાથે કાર ધડાકાભેર અથડાઈ છે અને કારણ સામે આવ્યું છે કે કારનું ટાયર ફાટતા આ અકસ્માતની ઘટના સામે આવી છે.